નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા નજીક આવેલા ધર્મેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી જાનવરના નખ અને ચામડા મળી આવી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. પ્રથમ વખત આટલી મોટી સંખ્યામાં જાનવરના અવશેષો મળી આવ્યા હોય એવો પહેલી વખત કિસ્સો બન્યો છે. મંદિરના ટ્રસ્ટી દ્વારા વન વિભાગના અધિકારીઓને જાણ કરવામાં આવી કે મંદિરના જૂના મકાનમાં શંકાસ્પદ વસ્તુ પડી છે. જેની જાણ થતાં જ રાજપીપળા રેન્જ ફોરેસ્ટ ઓફિસર જિગ્નેશ સોની, વન વિભાગનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ધર્મેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી તપાસ હાથ ધરી હતી. વન વિભાગના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. તપાસમાં 37 જેટલા વાઘના ચામડા, 40 જેટલા ચામડાના ટુકડા, 133 જેટલા વાઘના નખ મળી આવ્યો હોવાનું જાણવા મળે છે. જોકે આ વસ્તુઓ અસલી છે કે કેમ તેની ખાતરી માટે વન વિભાગ દ્વારા સેમ્પલ FSL માટે મોકલી આપવામાં આવ્યાનું બહાર આવ્યું છે.
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital Bharuch.